ઉપર આવી ગયા છે માછલી ઘરમાં. રંગબેરંગી અલગ અલગ માછલીઓ છે. આજે કેવડી મોટી માછલી. ખાય છે ખાવાનું મસ્ત. એ માછલી ભૂખી થઈ ગઈ લાગે. આજે તમને રંગબેરંગી માછલી બતાવું મસ્ત મસ્ત. ધ્રુવિશાને લઈને આવ્યા છે. ધ્રુવિશા રમે છે મસ્ત, એને મજા આવી ગઈ છે માછલી ઘર ને જોવાની માછલીઓ. જો આ ગ્રીન ટેરેસ ફિશ છે ને, એ બહુ મસ્ત છે. આપણે નાના હતા ને તો ઢેફામાં લઈ જતા, વાડીએ લઈ જતા, કોઈ આવી જગ્યાએ લાવતા? બ્લેક માછલી, નાની નાની માછલી. ધ્રુવિશા તો જોવે. ધ્રુવિશા, હલો કરો, હલો બધાને, હલો, હાય હાય. વાહ ભાઈ વાહ. ધ્રુવિશાને મજા પડી ગઈ છે. ધ્રુવિશા બેન, શું નાખી દો, બધું આવી જશે. એના પપ્પા છે. હલો કહી દો બધાને, હાય. તો બધા એકવાર કાંકરિયા આવો, કાંકરિયા માછલી ઘરનો મુલાકાત લો. ફિશ હાઉસ, સાયન્સ સિટી બી હજી અમારે જવાનું છે ગુડીને માછલીઓ બતાવવા. જો, એકદમ સફેદ કલરની વ્હાઈટ વ્હાઈટ મછલી, મછલીના બચ્ચા કેટલું મસ્ત છે, નાની નાની. ભાઈ, રંગબેરંગી કલરે કલરની બતાવું. જો, રંગબેરંગી કલરે કલરની મસ્ત જ છે ને. તો ભલે તમે લોકો નથી આવ્યા, પણ મારા થ્રુ તમને માછલીઓ જોવા મળી તો કેવી મજા આવી. હજી આગળ બહુ બધી છે અને હું તો જો બોટલ લઈને ફરું છું. મને પણ મજા આવે ફરવાનું બહુ જ. અમે તો નીકળ્યા હતા અહીંયાથી, તો ચલો ધ્રુવિશા બતાવી દઈએ. અહીંયા થોડું સારું, બહુ નાની નાની માછલી.
ધ્રુવિશા તો એટલી ખુશ થઈ ગઈ છે ને, તો રમ રમ જ કરે છે. આ તો એકદમ નાની નાની માછલી કલરે કલરની. શું માછલીઓ આવી આવતી હશે કે આ લોકોને કલર કર્યો હશે? એકદમ નાની નાની, કેટલી રંગબેરંગી માછલીઓ છે. મજા આવે જોવાની. એવું નથી નાના જ જોવે, આપણે મોટા પણ માછલી જોઈએ કે ક્યાંય ફરવા જઈએ તો મજા આવે. તો તમે લોકો ક્યારે આવ્યા છો અમદાવાદ કાંકરિયા ફિશ હાઉસ જોવા માટે માછલી ઘરમાં? તો કોમેન્ટમાં જરૂરથી લખજો. અને આપણી ઇન્સ્ટા આઈડી છે Dhruvisha2901, તો એને પણ ફોલો કરજો, ઇન્સ્ટાગ્રામમાં સબસ્ક્રાઈબ કરજો અને યુટ્યુબમાં પણ સબસ્ક્રાઈબ કરજો. આવા ને આવા નવા વિડીયો તમને જોવા મળશે. ચલો, બાય, જય માતાજી, જય મહાકાલ, શિવ શિવ બધાને.